તો ચલો, આજે બનાવવાનો છે ગાજરનો હલવો. તો આમાં આ તેલમાં, આ ઘીમાં છે ને કાજુ બદામ રોસ્ટેડ કરી નાખ્યા છે. તો હવે ગાજર પકાવી નાખીએ. તો જો એમાં ઘી ઓછું પડ્યું છે, તો પાછું થોડુંક ઘી નાખ્યું છે. તો એને છે ને તે થોડી થોડી વાર પછી છે ને આવી રીતે ફેરવતું રહેવાનું, તો દાઝે નહીં. એટલે એ આખું ગળી જાય ને પછી ખબર પડી જાય આપણે ગળી જાય એટલે, ને પછી એમાં દૂધ નાખવાનું. તો પછી તમને બતાવીશ. ચલો, આપણો છે ને તે ગાજર થોડા વાર પકાઈ ગયા છે, તો એમાં દૂધ નાખી દઈએ. તો જો આને છે ને જ્યાં સુધી પકાઈ રહે ને ત્યાં સુધી હલાઈ હલાઈ કરા જ રાખવાનું ધીમા ધીમા તાપ ઉપર, નકર નીચે છે ને દાઝી જાય. એ આખું દૂધ બળી જાય અને ખાલી રહેશે એમાં ગાજર. ત્યાં સુધી હલાઈ હલાઈ કરા રાખવાનું ધીમા ધીમા ગેસ ઉપર. તો જો આખું દૂધમાં, સોરી, આખું છે ને ગાજરમાં દૂધ ઓલું થઈ ગયું છે, સુકાઈ ગયું છે હવે. તો હવે એમાં ખાંડ નાખવાની છે. તો એક વાટકા જેટલું ખાંડ નાખેલી છે, બે વાટકા ખાંડ નાખી છે. પછી એને ધીમે ધીમે ફેરવવાનું ને ધીમા ધીમા ગેસ ઉપર જ રાખવું પડે, નકર દાઝી જાય નીચે.
તો ચલો, આપણે ફાઇનલી આવે છે ને તે હલવો બનીને રેડી છે. જો, કેવો મસ્ત દૂધ ઓલું થઈને બળીને બની ગયો છે. જો, એમ થશે કે હમણાં ખાઈ લઈએ, પણ ઢગે. હવે એમાં ડ્રાયફ્રૂટ નાખવાના છે. તો જો, હલવો બનીને રેડી છે હવે. તો હવે એને બરોબર કાઢી લઈએ બીજા વાસણમાં. જો, કેટલો મસ્ત કલર આવેલો છે, સુગંધ બહુ મસ્ત આવે છે એમાંથી. તો જો, આપણે હલવાને બાઉલમાં કાઢી લીધો છે. તો કેટલો મસ્ત દેખાય છે. હા દીકરો, સ્પાઈડર કઈ ગયો? હાલો, જો લો સ્પાઈડર, અહીંયા સ્પાઈડર આવ્યો હતો તો રીશુ કે સ્પાઈડરને દેખાડો. તો જો, સુગંધ બહુ મસ્ત આવે છે. આમ એમ છે કે અમને ખાવા જ માંડીએ. કલરને બહુ મસ્ત આવેલો છે.
હાલે સમજી ખાવાનું.
તો લાવો, ટેસ્ટ કરી લઈએ આપણે. હાલો. તો મસ્ત ટેસ્ટ આવેલો છે. પછી હમણાં છે ને અમારે ખાવાનું છે, નકર તો છે ને આને અડધો બાઉલ પૂરો કરી શકે. ટેસ્ટ બહુ મસ્ત આવે છે. રીશુ, તારે ટેસ્ટ કરવો છે? તો રીશુ ટેસ્ટ કરે છે. કેવું લાગ્યું? ગરમ છે, પણ ટેસ્ટ કેવો લાગ્યો? નાઈસ. મશીનો મશીનો કાઢીશું. હા.